શ્રી રવિભાણ સાહેબ ગુરુગાદી કહાનવાડી ખાતે યોજાયેલા નવનિર્મિત મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સહભાગી બનતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ. વિકસિત ભારતના નિર્માણ માટે વિકસિત ગુજરાતના નિર્માણનો પચીસ વર્ષનો રોડ મેપ સરકારે તૈયાર કર્યો છે. વડાપ્રધાનશ્રીએ વિરાસતની સાથે વિકાસનો કાર્યમંત્ર સમગ્ર દેશને આપ્યો છે. મોદી સાહેબની ગેરંટીના રથ દ્વારા વિકસિત ભારત યાત્રા દરમિયાન લોકોના ઘર સુધી યોજનાનો લાભ પહોંચ્યો છે. ગુજરાતમાં વિકાસની હેલી ચાલી રહી છે. એક સપ્તાહમાં વડાપ્રધાનશ્રીની ઉપસ્થિતિમાં રૂપિયા એક પોઈન્ટ દસ લાખ કરોડના કામો ગુજરાતને મળ્યા છે. વિકાસના કામો નાનામાં નાના ગામ સુધી પહોંચે, છેવાડાના માનવી સુધી પહોંચે એ જ નરેન્દ્રભાઈ મોદીની ગેરંટી છે અને એ તમારા સુધી પહોંચી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.